બનાસકાંઠામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની સમરસ પંચાયત માટે અપીલ. બનાસકાંઠા જિલ્લામાં યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણી લઈ રાજકીય ગરમાવો તેજ બન્યો છે. આ માહોલ વચ્ચે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી ગ્રામ પંચાયતોને સમરસ બનાવવા માટે ગ્રામજનો અને આગેવાનોને સોશિયલ મીડિયાના માધ્યમથી ભાવુક અપીલ કરી છે. ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતનો સમરસ બને તે અત્યંત આવશ્યક છે. સમરસ પંચાયત થકી ગામમાં સૌહાર્દ અને એકતા જળવાઈ રહે છે, જેના પરિણામે વિકાસ કાર્યોને વેગ મળે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે જે ગ્રામ પંચાયતો સમરસ બનશે તેમને રાજ્ય સરકાર દ્વારા 10 લાખથી 25 લાખ રૂપિયા સુધીની વધારાની વિકાસ ગ્રાન્ટ આપવામાં આવશે. પ્રવીણભાઈ માળીએ જણાવ્યું કે આ વધારાની ગ્રાન્ટ ગામના વિકાસ કાર્યો જેવા કે રોડ રસ્તા, પાણી, ગટર વ્યવસ્થા, શિક્ષણ અને આરોગ્ય જેવી પાયાની સુવિધાઓને સુધારવા મદદરૂપ થશે. તેમણે તમામ ગ્રામજનો અને આગેવાનોને અપીલ કરી કે ચૂંટણીમાં થતા ખર્ચ, વૈમનસ્ય અને મનભેદ ટાળી ગામના હિતમાં સમરસ પંચાયત બનાવવા માટે સહયોગ આપે. ઉલ્લેખનીય છે કે સમરસ ગ્રામ પંચાયત યોજના સરકાર દ્વારા ગામડાઓમાં બિનહરીફ ચૂંટણીને પ્રોત્સાહન આપવા અને ગામડાઓમાં શાંતિપૂર્ણ માહોલમાં વિકાસ કાર્યો થાય તે હેતુથી શરૂ કરવામાં આવી છે. ધારાસભ્યની આ અપીલને પગલે બનાસકાંઠામાં કેટલી ગ્રામ પંચાયતો સમરસ બને તે જોવું રસપ્રદ રહેશે. એવા પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
નમસ્તે મિત્રો, હું પ્રવીણ માળી. ગ્રામ પંચાયતની ચૂંટણી ડીસા તાલુકાની અંદર ચાલી રહી છે, તેના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ત્યારે મારે આ વિડીયોના માધ્યમ દ્વારા આજે તમામ ગ્રામ લોકોને અને જે ઈચ્છુક ઉમેદવાર છે તે લોકોને મારે વાતચીત કરવી છે. તમામ લોકોને મારી વિનંતી છે કે ગામના આગેવાનો બધા બેસી અને એક નિર્ણય કરે કે ગામ સમરસ થાય, ચૂંટણી સમરસ થાય. તે માટે રાજ્ય સરકારે એના માટે ગ્રાન્ટની વ્યવસ્થાઓ કરેલી છે કે જે ગ્રામ પંચાયતો સમરસ થાય એના માટે સરકાર એના વિકાસના કામમાં પૈસા આપતી હોય છે. પરંતુ હું વ્યક્તિગત રીતે એવું માનું છું કે ગામની અંદર ઝઘડા ન થાય, સામ સામે લડાઈની ચૂંટણીઓ, વર્ગ વિગ્રહ ના થાય, એના માટે જે પંચાયતો સમરસ કરશે તે પંચાયતોને વસ્તીના ધોરણે 10 લાખ રૂપિયાથી લઈ અને 25 લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ અલગ અલગ રાજ્યના જે હેડ આવે એ ધારાસભ્ય તરીકેની હોય કે અન્ય ગ્રાન્ટો હોય એ બધી જ ત્યાં ગામની અંદર વાપરવા માટે હું આ તબક્કે સૌને વિનંતી કરું છું. આ ગ્રાન્ટ આપણા વિકાસમાં વપરાય અને ગામ લોકોની એકતા જળવાઈ રહે એના માટે સમરસ કરવા માટે સૌને લાગણીસભર વિનંતી કરું છું. ધન્યવાદ.